નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના વિશે જોઈશું. મિત્રો, શું તમારી દીકરીને પણ 50,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળી શકે છે? તો ચાલો જોઈએ કયા આધાર પુરાવાની જરૂર છે. વિડીયોમાં તમામ પ્રશ્નોની માહિતી મેળવીશું. ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગની સરાહનીય પહેલ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના. તારીખ 27/5/2024 સોમવારના રોજ ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા તેનું નમો લક્ષ્મી યોજના અંતર્ગત પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જેના દ્વારા શિષ્યવૃત્તિ આપણે મેળવી શકીએ છીએ. બરાબર? તો ચાલો તેના વિશે થોડા આપણે લાભ વિશે જાણીએ. ધોરણ 9થી ધોરણ 12માં અભ્યાસ કરતી રાજ્યની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. જેમાં આ યોજનામાં કોઈ જ્ઞાતિ સાથે સંબંધ નથી, એટલે કે મિત્રો, દરેક જ્ઞાતિની વિદ્યાર્થીનીઓને આ યોજનાનો લાભ મળશે અને અન્ય કોઈપણ પ્રકારની શિષ્યવૃત્તિ મળતી હશે તો પણ આ યોજના અંતર્ગત તમને શિષ્યવૃત્તિ મળશે. એટલે કે મિત્રો, કોઈને જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ, એનએમએમએસ મુજબની શિષ્યવૃત્તિઓ મળતી હોય તે ઉપરાંત પણ આ શિષ્યવૃત્તિ તમને મળશે. ધોરણ 9થી ધોરણ 12 કુલ 4 વર્ષ મળીને 50,000 રૂપિયા જેવી માતબર રકમ શિષ્યવૃત્તિ પેટે મમ્મીના ખાતામાં જમા થશે. એટલે કે મિત્રો, જે તે વિદ્યાર્થિનીની માતાના ખાતામાં શિષ્યવૃત્તિ જમા થશે. જૂન 2024થી જ આ યોજના લાભપાત્ર છે. દર મહિને નિશ્ચિત થયેલી રકમ દીકરીની માતાના ખાતામાં જમા થશે. એટલે કે મિત્રો, ધોરણ 9થી 12 4 વર્ષ દરમિયાન, એટલે કે ધોરણ 9-10 દરમિયાન 20,000 રૂપિયા અને 11-12 દરમિયાન 30,000 રૂપિયા, એમ કુલ મળીને 50,000 રૂપિયા જે તે દીકરીના ખાતા, મમ્મીના ખાતામાં જમા થશે. એટલે મિત્રો, અહીંયા ખાસ નોંધવા જેવું છે કે જે તે વિદ્યાર્થિનીની માતાનું બેંકમાં ખાતું હોવું જોઈએ. બરાબર? તેના વિશે પણ આપણે આગળ જોઈશું કે જો તમારી માતા હયાત ન હોય તો શું કરવું. બરાબર? તો વધુ માહિતી મેળવવા માટે વિડીયોને વધુમાં વધુ શેર કરો. બરાબર? તો ચાલો આપણે હવે થોડા વધારે એના વિશે માહિતી મેળવીએ. જો આપની દીકરી જો ગુજરાત રાજ્યની કોઈપણ શાળા ગ્રાન્ટેડ કે સરકારી શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરેલ હોય અથવા નોન ગ્રાન્ટેડમાં આરટીઈ અંતર્ગત અભ્યાસ કરેલો હોય તો તેવી વિદ્યાર્થિનીઓને આવકના દાખલાની જરૂર રહેતી નથી. પરંતુ જો કોઈ ખાનગી સ્કૂલમાં ભણેલી વિદ્યાર્થીની હોય અને તેને જો આ શિષ્યવૃત્તિ મેળવવી હોય તો તેના માટે જો આપની દીકરી ધોરણ 8માં નોન ગ્રાન્ટેડ સેલ્ફ ફાઇનાન્સમાં અભ્યાસ કરેલ હોય તો 6 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક મર્યાદા નક્કી કરવામાં આવે છે. બરાબર? જો તમે ખાનગીમાં તમારી દીકરી ભણેલી હોય, બરાબર, તો તેના માટે તમારે 6 લાખ સુધીની વાર્ષિક આવક મર્યાદા હોવી જોઈએ. ચાલો તેના માટે આપણે જરૂરી આધારની વાત કરીએ તો એક, દીકરીનું લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી અને જન્મનું પ્રમાણપત્ર. બીજું, દીકરીનું આધાર કાર્ડ, દીકરીની માતાનું આધાર કાર્ડ, માતાનું બેંક એકાઉન્ટ પાસબુકના પ્રથમ પેજની ઝેરોક્સ નકલ અથવા કેન્સલ ચેક. બરાબર? એટલે કે જે એના ખાતામાં આપણે પૈસા જમા કરવાના છે, એટલે કે માતાનું બેંક એકાઉન્ટ. બીજું, જો માતા હયાત ન હોય તેવા કિસ્સામાં બેંક એકાઉન્ટ પાસબુકના પ્રથમ પેજની ઝેરોક્સ, એટલે કે જેની માતા એક્સપાયર થઈ ગઈ છે જે દીકરીની, તેના માટે ખુદ દીકરીના બેંક એકાઉન્ટની ઝેરોક્સ આપવાની રહેશે.
6, જો દીકરી ધોરણ 8માં સેલ્ફ ફાઇનાન્સ શાળામાં અભ્યાસ કરેલી હોય, એટલે કોઈક છોકરી ખાનગી સ્કૂલમાં ભણેલી હોય, તો તેના માટે વાલીની 6 લાખ સુધીની આવક મર્યાદાનો દાખલો, એટલે કે આવક મર્યાદાનો દાખલો તેમાં જમા કરાવવાનો રહેશે, જેની આવક મર્યાદા છે 6 લાખ રૂપિયા, ગુજરાત સરકાર માન્ય નમૂનો. બરાબર? ખાસ નોંધ, અત્રે જનધન યોજના અંતર્ગત ખોલાવેલ બેંક એકાઉન્ટ પર માન્ય રહેશે. બરાબર? ચાલો બીજું, આપની દીકરીએ ધોરણ 8માં સેલ્ફ ફાઇનાન્સ શાળામાં અભ્યાસ કરેલો હોય તો દીકરીના વાલીની કુટુંબની તમામ સાધનો મળીને 6 લાખથી વધારે ન હોવી જોઈએ. એટલે કે આપણે જે અગાઉ વાત કરીએ એમ, બરાબર, ખાનગી શાળાની વિદ્યાર્થીનીઓ માટે 6 લાખ વાર્ષિક આવક નક્કી છે. બીજું ખાસ, આ યોજનાના નિયમિતપણે લાભ લેવા માટે આપણી દીકરીની શાળામાં 80% હાજરી હોવી અનિવાર્ય છે. બરાબર? એટલે કે 80%થી ઓછી હાજરી હશે તો આ યોજનાનો લાભ મળે નહીં. બરાબર? હવે બીજું ખાસ, જો આ ઉપરોક્ત ક્રાઇટેરિયામાં આવતો, એટલે કે તમારી દીકરી આવક મર્યાદામાં આવી જતી હોય, ખાનગી શાળામાં ભણેલી હોય અથવા તો સરકારીમાં ભણેલી હોય, બરાબર, તો રાજ્યની ગુજરાત બોર્ડની કોઈપણ માધ્યમિક શાળામાં તમારે સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો. કોઈપણ મૂંઝવણ હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. જય હિન્દ, જય ભારત, અસ્તુ.